ગુજરાતનું રાજકારણ સામાન્ય રીતે સમાજકરણ સાથે વણાયેલું છે. અમુક અંશે તે રાજનીતિને પણ અસર કરે છે. ગઈકાલે પાટીદાર સમાજની સંસ્થા સરદાર ધામમાં એક કાર્યક્રમ હતો, જેમાં ભાજપના દિગ્ગજ નેતાઓની સાથે આપ નેતા Gopal Italia પણ જોવા મળ્યા હતા અને એમાં પણ ઉડીને આંખે વળગી આ તસવીર, જેમાં ઇટાલિયા ભાજપના ધારાસભ્યને પગે લાગી આશીર્વાદ લે છે અને બીજા ભાજપ નેતાની પડખે બેસે છે. પાટીદાર કાર્યક્રમમાં આ તસવીરે ગુજરાતના રાજકારણમાં કંઈક નવા જૂની થવાની ચર્ચા ચગડોળે ચડાવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને વિસાવદરના ધારાસભ્ય Gopal Italia રાજનીતિના ક્યાં નવા ચોકઠા ગોઠવી રહ્યા છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ahmedabadમાં Sardardham કન્યા છાત્રાલયના લોકાર્પણમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સહિત ભાજપના દિગ્ગજ નેતાઓ અને આગેવાનો હાજર હતા અને ચાલુ કાર્યક્રમમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થાય છે. Sardardhamના પ્રમુખ ગગજી સુતારિયા જે રીતે ઇટાલિયાને આવકારે છે અને વાલ કરે છે, આ તસવીર પણ કંઈક કેટલી બાબતો તરફ ઈશારો કરે છે. ઇટાલિયા અંદર આવે છે અને બધાને મળે છે. બાદમાં ભાજપના ધારાસભ્ય બાબુ પટેલને પગે લાગે છે. એટલું જ નહીં, ભાજપ નેતા કિરીટ પટેલની પડખે પણ બેસે છે ઇટાલિયા. રાજકારણનું આ નવું પિક્ચર ભારે ચર્ચા જગાવી રહ્યું છે. સાથે એ પણ ચર્ચા થઈ રહી છે કે ખભે ખેસ હોય ત્યાં સુધી જ વેરઝેર દેખાય, બાકી કંઈ નહીં. વિસાવદરની વિધાનસભા ચૂંટણી બાદ પાટીદારોમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ ખૂબ વધી રહી હોય એવી પણ ચર્ચા છે. એટલે ગમે તે કહો, પણ પાટીદાર આંદોલનમાંથી રાજકારણમાં પાપા પગલી કરનાર આપ નેતા Gopal Italia કંઈક નવા જૂની કરવાના મૂડમાં લાગી રહ્યા છે. પાટીદાર આંદોલને દસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે. Gopal Italia અને રેશમા પટેલને વાત કરીએ તો પાટીદાર અનામત આંદોલનના નેતાઓ છે, જેની સામે પડ્યા હતા એ જ સરકારમાં એટલે કે ભાજપમાં ભળી ગયા છે. એથી ઇટાલિયા પણ ભાજપમાં ભળે તો કઈ નવી વાત નથી લાગી રહી. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદથી તેઓ સતત ચર્ચામાં છે. થોડા દિવસ પહેલા પાટીદારના બે નેતાઓ એટલે કે કાંતિ અમૃતિયા અને ઇટાલિયા રાજીનામાની ચેલેન્જના કારણે આમને સામને આવી ગયા હતા. મોરબીમાં વિસાવદરવાળી કરવાને લઈને સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી, કારણ કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ નહોતું આવી રહ્યું. બાદમાં કાંતિ અમૃતિયાએ ઇટાલિયાને ચેલેન્જ આપી રાજીનામું આપી દેવાની વાત કરી હતી અને બીજી બાજુ Gopal Italia પણ રાજીનામાની ચેલેન્જ છે તે સ્વીકારી હતી અને બંને વચ્ચે મોરે મોરાનો જંગ પણ જામ્યો હતો. કાંતિ અમૃતિયાએ સમય અને તારીખ પણ આપી અને બોલ્યા પ્રમાણે તે પોતાના સમર્થકોના કાફલા સાથે ગાંધીનગર પણ પહોંચ્યા હતા અને વિધાનસભાના પગથિયા પર બેસી ગોપાલ ઇટાલિયાની રાહ જોતા હતા. જોકે ઇટાલિયા ન આવ્યા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયાએ કોઈ રાજીનામાની વાત નહોતી કરી, તેમણે તો ધારાસભ્યના શપથ પણ નહોતા લીધા. ત્યારે જો કે કાંતિ અમૃતિયાએ તો ત્યાં સુધી કહી દીધું હતું કે જો ગોપાલ ઇટાલિયા શપથ લઈને રાજીનામું આપે તો તો પણ ત્યારે તે આવશે. એટલે કે પ્રજાના પ્રશ્નોને બદલે મોરે મોરાની લડાઈ ચાલુ હતી. બાદમાં ગોપાલ ઇટાલિયા ઇકોઝોન સહિતના કેટલાક પ્રશ્નો અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા માટે ગયા હતા અને જ્યારે તેઓ સચિવાલય બહાર નીકળે છે ત્યારે તેનો ભેટો કાંતિ અમૃતિયા સાથે થઈ જાય છે, જેની કેટલીક તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. મોરે મોરાને બાજુ પર મૂકી બંને નેતાઓ એકબીજાનો હાથ બતાવી હસતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, કાંતિ અમૃતિયાએ પોતે સોશિયલ મીડિયા પર ફોટો શેર કરીને લખ્યું હતું કે મુખ્યમંત્રીશ્રીની ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલ ઇટાલિયા સાથે મુલાકાત કરી. એટલે આ રાજનીતિ છે, એમાં કંઈ પણ શક્ય છે. ગુજરાત વિધાનસભા ચૂંટણીને હજુ અઢી વર્ષ જેટલો સમય છે. એક તરફ ભાજપના કદાવર નેતા જવાહર ચાવડા કે જેણે ઇટાલિયાને વિસાવદરમાં જીતાડવામાં મદદ કરી હતી, તેઓ ગમે ત્યારે હવે આપમાં એન્ટ્રી કરશે એવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. બીજી તરફ ઇટાલિયા પણ કંઈક નવા જૂની કરશે એવી પણ ચર્ચા છે. એકબીજા પર આક્ષેપ કરતા નેતાઓ ક્યારે બીજા પક્ષનો ખેસ મૂકીને એક હરોળમાં આવી જાય એનું કંઈ કહી શકાય નહીં. તો હાલ તો ગોપાલ ઇટાલિયાની આ તસવીરે રાજકારણમાં હલચલ વધારી છે. તો આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.